પ્રધાનમંત્રી પોતાના પ્રવાસમાં ગુજરાતને અનેક મોટી ભેટ આપવા જઈ રહ્યા છે. ત્યારે હાલ તંત્રએ તડામાર તૈયારીઓને આખરી ઓપ આપી દીધો છે. પ્રધાનમંત્રી Dwarka, Rajkot અને Vadodara ને ભેટ આપવાના છે, જેમાં સુદર્શન સેતુ, Rajkot એમ્સ સહિત કરોડોના વિકાસ કાર્યોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરાશે. જુઓ પ્રધાનમંત્રીના આગમન પહેલા ચાલી રહેલી તૈયારીઓનો આ ખાસ અહેવાલ.
પ્રધાનમંત્રી Narendra Modi ગુજરાત આવી રહ્યા છે ત્યારે તંત્રએ તડામાર તૈયારીઓ કરી છે. પ્રધાનમંત્રી ગુજરાતને અનેક મોટી ભેટ આપવા જઈ રહ્યા છે, જેમાં Dwarka માં ઓખા અને બેટ Dwarka ને જોડતો સુદર્શન સેતુ, Rajkot માં એમ્સ સૌથી મુખ્ય છે. આ બંને વિકાસ કાર્યોનું પ્રધાનમંત્રી મોદી લોકાર્પણ કરવાના છે, જેનાથી સૌરાષ્ટ્રના લોકોને મોટો ફાયદો થવાનો છે. તો Vadodara માં પ્રધાનમંત્રી કાર્ડિયોલોજી પ્રોજેક્ટનું ઈ ખાતમુહૂર્ત કરવાના છે, જેના કારણે હાલ Rajkot અને Vadodara માં તંત્રની સાથે ભાજપે તડામાર તૈયારીઓ કરી છે. લોકસભા ચૂંટણી પહેલા પ્રધાનમંત્રી મોદીનો આ ગુજરાત પ્રવાસ વિકાસ કાર્યોની સાથે સાથે રાજકીય રીતે પણ અનેક રીતે મહત્વપૂર્ણ છે. પ્રધાનમંત્રી મોદી Dwarka માં સુદર્શન સેતુના લોકાર્પણ પછી જાહેર સભાને સંબોધિત કરવાના છે. તો Rajkot માં પણ એમ્સના લોકાર્પણ પછી રેસકોર્સ ગ્રાઉન્ડ ખાતે જંગી જાહેર સભાને સંબોધિત કરવાના છે. આ જ રેસકોર્સ ગ્રાઉન્ડથી પ્રધાનમંત્રી દેશની અન્ય એમ્સનું પણ ઈ લોકાર્પણ કરવા જઈ રહ્યા છે, જેના કારણે તડામાર તૈયારીઓ હાલમાં કરાઈ છે. સાથે જ Rajkot માં અડતાલીસ હજાર કરોડના વિવિધ વિકાસ કામોનું પણ લોકાર્પણ અને ખાતમુહૂર્ત થવાનું છે. પ્રધાનમંત્રી Rajkot ના જૂના એરપોર્ટથી રેસકોર્સ ગ્રાઉન્ડ સુધી આઠસો મીટરનો રોડ શો પણ કરવાના છે, જેમાં પ્રધાનમંત્રી ખુલ્લી જીપમાં લોકોનું અભિવાદન ઝીલશે.
સૌરાષ્ટ્ર માટેનો ઐતિહાસિક દિવસ છે અને ખાસ કરીને એમ્સ જેવી મોટું ઇન્સ્ટિટ્યૂટ એ લોકોના આરોગ્ય માટેની જ્યારે છેલ્લી સિચ્યુએશનમાં હોય ત્યારે એને એક રાહતનો શ્વાસ મળે એ પ્રકારનું સારવાર કેન્દ્ર એટલે એમ્સની પણ ભેટ આપી રહ્યા છે. સભા મંડપમાં પાછળના ભાગમાંથી ઝિગઝાગ આકારે ખુલ્લી જીપની અંદર એ લોકોને મળતા મળતા આવવાના છે. તો હું માનું છું કે એક લાખ લોકોની બેઠક વ્યવસ્થાની વચ્ચેથી આ રીતે પસાર થઈને લોકોને સીધું એમનું ઝલક મળશે જોવા.
ખરા અર્થમાં એક પ્રજાવત્સલ શાસક કે જેણે લોક વિકાસની વણથંભી યાત્રા શરૂ કરી અને આજે ગુજરાતમાં તો એમ કહે છે કે ડબલ એન્જિનવાળી સરકાર એ ખૂબ સુંદર રીતે ગુજરાતની વણથંભી વિકાસ યાત્રાને આગળ વધારે છે. ત્યારે નરેન્દ્રભાઈ મોદી કે જેમણે પોતાની સંસદીય કારકિર્દી Rajkot થી શરૂ કરી હતી, એમના હૃદય મનમાં હંમેશા દિલો જાનથી એ Rajkot ને સૌરાષ્ટ્રને ચાહે છે.
તો પ્રધાનમંત્રી Vadodara ને બે મોટી ભેટ આપવાના છે, જેમાં લેપ્રસી ગ્રાઉન્ડ ખાતે કાર્ડિયોલોજી પ્રોજેક્ટનું અને એસએસસી હોસ્પિટલમાં આરોગ્યલક્ષી પ્રોજેક્ટનું પણ ઈ ખાતમુહૂર્ત કરશે. Rajkot થી આ બંને ખાતમુહૂર્ત થવાના છે. Vadodara ના લેપ્રસી ગ્રાઉન્ડ ખાતે આરોગ્યમંત્રી ઋષિકેશ પટેલ પણ હાજર રહેવાના છે. ત્રણસો પચાસ કરોડના ખર્ચે તૈયાર થઈ રહેલા આ બંને પ્રોજેક્ટ બે વર્ષમાં તૈયાર થશે.
લેપ્રોસી ગ્રાઉન્ડ એટલે અનુસૂયા ગ્રાઉન્ડ ખાતે દોઢસો કરોડનું કાર્ડિયક હોસ્પિટલનું આયોજન જે થઈ રહ્યું છે એનું એ ખાતમુહૂર્ત છે. જ્યારે રાજ્યમંત્રી તરીકે મારી જવાબદારી આવી ત્યારે મેં ભૂપેન્દ્રભાઈ પટેલ આપણા સીએમ સાહેબ પાસે આ વાત મૂકી હતી, અધ્યક્ષ શ્રી સી આર પાટીલ સાહેબ પાસે પણ આ વાત મૂકી હતી અને ત્યારે આ Vadodara ના ભેટ પણ મળી. અને હું ખૂબ આભાર વ્યક્ત કરું છું આપણા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ સાહેબનો કે આ સુંદર જે ઇન્ફ્રાસ્ટ્રક્ચર મળી રહ્યું છે પૂર્વ વિસ્તારને અને કાર્ડિયક હોસ્પિટલ પહેલી એવી કાર્ડિયક હોસ્પિટલ એટલી મોટી હશે જે મધ્ય ઝોનમાં અત્યાર સુધી કોઈ પણ જિલ્લામાં નથી બનવામાં આવી.
સ્પાઇન, ઓપ્થેલ્મોલોજી તેમજ કિડની માટેના એક નવીન સ્પેશિયાલિટી બિલ્ડિંગનું આયોજન ઓપીડી સાથે, એનું પણ ખાતમુહૂર્ત થવા જઈ રહ્યું છે. એ આશરે બસો કરોડ રૂપિયાનું આયોજન છે. બંને હોસ્પિટલો જ્યારે કાર્યાન્વિત થશે ત્યારે મધ્ય ગુજરાતની આ હોસ્પિટલ ખરેખર દર્દીઓ માટે એક આશીર્વાદ સમાન.
લોકસભા ચૂંટણી પહેલા પ્રધાનમંત્રી મોદીનો આ પ્રવાસ ખૂબ જ મહત્વપૂર્ણ માનવામાં આવી રહ્યો છે. પ્રધાનમંત્રી મોદી વિકાસ કાર્યોની સાથે સાથે ચૂંટણીનો શંખનાદ પણ કરે તેવી સંભાવના છે. ગુજરાતમાં કોંગ્રેસ અને આપ વચ્ચે થયેલા ગઠબંધન પછી પ્રધાનમંત્રી મોદીનો આ પ્રવાસ ખૂબ જ ખાસ રહેવાનો છે. ગઠબંધન પર પ્રધાનમંત્રી શું બોલે છે તેના પર સૌની નજર રહેશે. Bureau report, Zee media.